બ્રશ તો તમે કોણ જાઓ અહીંથી બારી.
Hi,
હા,
good morning.
Good morning. Amba.
Amba Amba.
વિચારું છું કે શું નાસ્તો કરું,
હા,
કઈ ગરમ કરવાના છે,
ગરમ ખાવું હોય તો કંઈક કરીએ, એમાં શું છે? શું મન છે?
શી કરવું હોય
હમ
એટલે જોતી હતી અહીંયા મેં કીધું કાંઈ.
ત્યાં ક્યાં કાંઈ છે? દ્રાક્ષ આવી છે,
હા,
બટ <coughs> બટેટા પડ્યા જ બાફેલા.
દ્રાક્ષ ને કેળા ને બધું ઘરમાં છે. ચીકુ ફ્રૂટ ડીશ ખાવી હોય તો
ઓહો, આપણે કોઈ ફ્રૂટ ડીશ વાળા છીએ,
ગાંઠિયા વાળા.
ગાંઠિયા વાળા છીએ બધા, તેલ વાળું.
હમ હમ
રાતે પછી ઓલી કેક ચાખી હતી કે નહોતી ચાખી?
ખાધી હતી પણ મને ભાવી નહીં.
ન ભાઈ.
અરે ઓલી મોટી કેક ખાય છે ને એવી ન લઈ એમ કે
હમ એમ કેમ, એટલે અલગ અલગ ફ્લેવર હોય ને બા. નવી ફ્લેવર આવી હતી હમણાં.
નવું કાંઈ ન કરું ભાઈ, અમારામાં જે જૂનું છે એ જ કરું, અમને હદે નહીં.
હમ એક હજી બિસ્કોફ કરીને હતી ને, એ ચાખવાની જરૂર હતી બા, એ મજા આવે તમને.
હા, પછી હમણાં છે ને મોરું મોરું જ ખાવાનું હોય એટલે આ પછી બપોરના રસ ને એવું બધું ખાધું હોય ને એટલે કંઈક તીખું ખાવાનું મન થાય, પણ હવે તીખું ખવાતું નથી.
ઓહો, હા, હમ
અને વહેલી કેરી ચાલુ કરી દીધી છે તો જ્યારે પછી અમુક ટાઈમ થાય એટલે અખ્યા થઈ જાય.
હમ આવી ગઈ જો એ કાચી કેરી, કેપ્સિકમ.
હા, ત્યાં તો હવારના ઉઠી.
એમ અહીંયા અત્યારે શૂટિંગનું બેકઅપ લેવામાં આવે છે. અને ક્યાં ગઈ?
અહીં સૂકી ભાજી.
શું કહેતી હતી?
શેનું?
શું ચર્ચા કરતા હતા? ગોટી બોટી
બ્લુટૂથની ડબ્બી બાને એમ કે એ સફેદ સાબુની ગોટી છે. મેં કીધું મારે બ્લુટૂથ છે કાનમાં પહેરવાના.
ક્યાં પડ્યા?
પાછળ
હે બા,
હા,
શું બને છે?
દાળ બની ગઈ છે, રસ ફ્રીજમાં છે, સૂકી ભાજી અને રોટલી.
હમ
હમ
શું છે આ?
કાંઈ નહીં, હવે આ થોડું થોડું કામ કરું એટલે.
આ શું છે?
એ પેલા મને એમ કે સાબુન ગોટી પડી નાની.
તો નાવા નો લઈ ગયા?
ત્યાં તો પાછું એ મેં કાલ એમને એમ જોઈ હતી, પછી આજે મારું ધ્યાન ગયું, મેં ગોટી કેમ આવી રાખી હશે, પણ આને કાનમાં જોયું ને ત્યાં ખુલ્લું હતું, એટલે મેં કીધું આ નથી લાગતી.
હમ હમ
નવું નવું નીકળે એમાં આપણને કઈ ખબર નહીં.
ખબર હોય નહીં. હા, થઈ ગઈ પૂજા?
પૂજા થઈ ગઈ, હવે રસોઈ કરે એટલે થાળ ભરાવીને પછી જમવા બેસી
હમ
જાય. તમે બાર ગામ જવાના છો ને, મેં એમ કીધું તું થોડું થોડું મને રાંધવા દે, એટલે કુકર મૂક્યું ત્યારે જોઈ લીધું કુકર.
હમ નવું કુકર ફાવી ગયું?
હા, એમાં તો શું હોય, કુકર જેવું કુકર હોય કે આ સ્ટીલનું હોય એટલે આમાં ધ્યાન રાખવું પડે પાણી પાણી મૂકવામાં.
હમ ખાલી એનું હેન્ડલ અલગ રીતે બંધ કરવાનું હોય ને, એ તો ઓમાં ઓલા કરતા ઈઝી છે.
હા, આ છે ને કુકર, પેલા આપણે જૂનું કુકર હતું ને એના જેવું છે.
હમ હમ
પ્રેસ્ટીજનું શરૂઆતમાં કુકર આવા નીકળ્યા હતા.
અચ્છા.
હા, ને એમ બહારથી બંધ થતા હતા.
હમ
આ એવું છે. જો કામ એમને એમ ચાલુ રાખી તો વાંધો ન આવે, નકર પછી મૂકી દઈ તો ઉપાધિ થાય પછી.
હમ
એમને એમ ધીરે ધીરે થોડું થોડું કરીને રાખીને તો વાંધો ન આવે.
હમ
એને વાંધો ન આવે ને મારે વાંધો ન આવે. ક્યાંક બહાર ગઈ હોય તો આપણે થોડુંક ચાલુ કરી દઈ,
હમ
આવીને એને ભૂખ લાગી હોય તો તૈયાર હોય તો બેસી જાય.
આવી ગયું બેકઅપ.
આ શેમાં ગૂંચવાયેલા છે ક્યારના?
આ એક શૂઝ માટેનું મેં મંગાવ્યું છે, એટલે પ્રોપર આમાં જોઈ જોઈને કરું છું, સમજાતું નથી ક્યાંથી શરૂઆત કરું. આ I think ઉપર આવી જશે.
નાના છોકરાની પઝલ જેવું છે, કયું એમાં ફિટ કરવું ચક્કર સમજાતું નથી પઝલ.
હમ એવું જ છે.
વિડીયો ન જોયો?
વિડીયો જોયો ને,
ઓકે.
વિડીયો જોયો ને એમાં તો આ બધા આપણે કઈ છે ને એ રીતના એ રીતના જ આવે છે, રાઉન્ડ રાઉન્ડ સામ સામે.
હમ હમ પઝલના સ્ટેપ્સ આપ્યા છે એમાં, પણ એ સ્ટેપ્સ એ બહુ સમજાય એવા છે નહીં.
એ વિડીયો જોયો ને એમાંય બધા એ જ કીધું છે કે સમજાય એવું નથી બહુ.
હમ હમ
હમણાં જો હવે થઈ જાય ને એટલે બતાવીએ આપણે.
બતાવી. ઓકે, ટ્રાય કરો. અને બા બેઠા છે જમવા. ફિટ કરો. હવે આમાં સૌથી વધારે ચપ્પલ એના જ રહેવાના છે, એટલે એટલી બધી મહેનત કરે છે.
હમ.
બહાર આખું શૂઝનું આપ્યું છે અમારા ફ્લેટમાં, પાંચ છ ખાનાનું છે મોટું, પણ એમાં અમારા શૂઝ ને ચપ્પલ સમાતા નથી.
એમાં તુંય આવી ગઈ એમાં.
એટલે હું સાઠ ટકા, હું ચાલીસ ટકા, સાઠ ટકા તમે
હમ અને બાકી બધા?
બાકી એ દસ ટકામાં આવી જશે. એ લોકોને એટલે ચપ્પલ જ નથી જેટલા આપણે બેયને છે.
હમ હવે
તો આગળ વાંચો શું લખ્યું છે.
હજી ઉપર ઊભું કરી નાખવું.
પૂછી જવાય અંદર કે આમ કરે
હા, કોને પૂછવું?
એ લોકોને.
એ લોકોને.
આ જેનું બોક્સ મગાવ્યું એને કે આ તમે અમને ફિટ મગાવ્યું, ફિટ કરતા તો શીખડાવે.
આના ઉપર કેટલા વિડીયો બની ગયા? કેમ ગયા થોડી
આઈ રે.
You circle.
હમ વાહ મિસ્ત્રી વાહ, થોડી થોડી નાખી.
એ ભગવાન,
મામા બનાવવાની વાત છે,
અમારે આમનું કોમેન્ટ્રી ચાલુ.
મામા બનાવવાની વાત છે. આ મગજમારી કરે એમ કે તૈયાર કરીને મોકલી દે, કરીને મોકલે ને તઈ ખબર પડે. અમે મગાવ્યું, અમે મગાવ્યું, કોથળામાં આવે બીજું
હમ થઈ ગયું બા.
ટીવીનું બોક્સ છે.
થોડુંક ત્રસા બાંગુ રહે છે ને.
એ હજી આપણે પ્રોપર ઓલું સરખું બેસાડ્યું ન હોય ને.
હા જો આમ ખોલો, ચાર ખાના બૂટ ને.
સારું લે, બે નોખા નોખા ખુલે કા,
હમ બે દરવાજા.
એક તારું ને એક આનંદનું.
ખમ હવે હરખું મારે હજી બંધ કરવું જોશે, અહીંયા જગ્યા છે.
ઓકે.
આ છોકરીને કામથી જવું હોય ને ક્યાંક તો એવી ઉઠાડવી પડે, એવી ઉઠાડવી પડે, પણ આજે ફ્રેન્ડને મળવા જવું છે તો તો આમ જોવો તો ખરી.
ઓ એક મિનિટ, હું રોજ છે ને સાંજે પાંચ વાગે ઉઠી જ જાઉં છું, રેકોર્ડ છે મારો. હું ચારથી પાંચ કે સાડા ચારથી પાંચ જ સૂતી હોઉં.
આવા રેકોર્ડ માટે તારા બાને પૂછ્યા
હા, પણ એ વસ્તુ છે કે જો પાંચ મિનિટની બે મિનિટ પહેલાં મને કોઈ ઉઠાડે ને તો હું ન ઉઠું. મારો પાંચ વાગ્યાનો એલાર્મ હોય એટલે હું પાંચ એટલે પાંચ વાગે એલાર્મ વાગે ને ત્યારે જ ઉઠવાનું.
ત્યારે જ ઉઠો.
એની એક મિનિટ પહેલાં એ નહીં. નો મીન્સ નો.
ઓમ પેલા કોઈ દિવસ કોઈ ડોક્ટરને આગળ ચેકઅપ કરાવ્યું હતું કઈ?
હા, ડૉક્ટર આગળ ચેકઅપ કરાવ્યું હતું ને, એને એમ કીધું હતું કે તમારું તો બહુ બરાબર છે, સામેવાળાનું નક્કી ન કહેવાય.
તો તમે એક્સાઇટેડ નથી કઈ?
એક્સાઇટેડ છું. મારી વર્ષો જૂની ફ્રેન્ડ છે, હું ઘણી વાર મળતી હોય ને, પણ અહીંયા છેલ્લે આપણે જમણવાર કર્યો ત્યારે મળી હતી.
હમ
હવે મળીશ એને.
ઓકે.
ચલો બાય.
સફાઈ અભિયાન વ્લોગનું.
આ આ છે ને મારી બેસ્ટ ફ્રેન્ડ છે રુચિ, એને તમે પૂછો કે એના બર્થડે નો પ્લાન શું છે, બોલતો જરાક તું.
હજી વાર છે, અત્યારથી રિવીલ કરી દઉં.
ના તું કે તો ખરી, એટલે હું સક્સેસ થાય છે કે નહીં વિચારી લઉં.
મને એવો વિચાર આવે છે કે મારે બધે પાર્ટી નથી આપવી, બધાને હું ઇન્વાઇટ કરીશ ન્યારી સફાઈ અભિયાન માટે. તો તમારે બી એવું જોડાવવું હોય અમારી પાર્ટીમાં તો તમે જોડાઈ શકો છો. હું બધાને ઇન્વિટેશન આપી દઈશ રિયા મેડમના વ્લોગ થ્રુ.
એટલે આ બર્થડેમાં
Please welcome.
અને આ બર્થડેમાં અમારી પાસે આ ન્યારીની સાફ સફાઈ કરાવશે.
Yes, આ ન્યારી છે અને આ બધો કચરો અમે સાફ કરશું.
અહીંયા જેટલો કચરો છે.
હું હેન્ડ ગ્લવ્સ અને બેગ્સ લઈને આવીશ, તો તમે ખાલી તમારી હાજરી આપજો. Thank you.
હાલો, જેને જેને અમારી ભેગું સફાઈ અભિયાનમાં એના બર્થડે ઉપર જોડાવવું હોય એ કહેજો. અત્યારે તો એવો પ્લાન છે એનો, હવે જોઈ અમલમાં લાવી શકે છે કે નહીં.
Sure.
સાંજના વાગ્યા છે સાડા છ અને બા અત્યારે લોટ બાંધે છે શેનો?
થેપલા
એટલે મેં કીધું એક કામ કરો, તમારી વહુ આવીને કરી નાખશે. શું ઉતાવળ છે? શું ઉતાવળ છે?
આવે ને એટલે સરસ કૂણવાઈ જાય. લોટ આવે ને એટલે સરસ કૂણવાઈ જાય, થેપલા સરસ થાય.
હમ તમે કંઈક બીજું કીધું હમણાં.
શું?
ઉતાવળ છે ને કંઈક?
હા, અમારે આ પિક્ચરમાં જવાનું છે એટલે વહેલા હાથ જમી લે.
હા, ઓહો, હા, અરે પણ એક લોચો છે.
આજ નીચે પિક્ચર છે, ઈટા કીટા.
હમણાં હું ને રિયા વિચારતા હતા કે ત્યાં પેલા માળે આમ ચડવાનું છે, બા ચડશો કેમ?
હા,
લિફ્ટ નથી.
જોઈએ હવે ચડાશે ચડી જશું ધીરે.
ચડાય તો ચડજો.
ભાઈના નથી દાદરો ચડી જતી.
હા, એટલે ચડાય તો ચડજો, નકર પછી ગોયું બીજું હું.
હા, નકર કેન્સલ.
હા ચાલો, હું જઈ આવું, કામ ધંધો કરી આવું.
હા હા, બાય. અંબા અંબા.
અંબા અંબા. આ બે જે ગોલા છે ને એ આ લોકોના સ્પેશિયલ ગોલા છે. જુનાગઢ રહેતા હશે ને ખબર છે, જુનાગઢની બ્રાન્ડ છે અક્ષર ગોલા છે. હાલ અત્યારે રાજકોટમાં ઓપન થઈ ગયું છે. એડ્રેસ શું છે ભાઈ? આ
એંસી ફૂટ મવડી એંસી ફૂટ રોડ, ઉદ્ગમ સ્કૂલ સામે, શ્રી હોસ્પિટલની બાજુમાં.
એંસી રૂપિયાથી ગોલો શરૂ થાય છે અહીંયા. આ તો બહુ હેવી છે, બે જણા માન માન ખાઈ શકે. સ્પેશિયલ અત્યારે ઓફર ચાલુ છે એમની.
એપ્રિલ મહિના
દોઢસો ઉપરના બે ગોલા.
એપ્રિલ મહિનાના એન્ડ સુધીમાં કોઈ બી અહીંયા ખાવા ગોલો આવશે તો કોઈ બી બે ગોલા દોઢસો રૂપિયા ઉપરના મંગાવશે એને એક સ્ટીક ગોલો ફ્રી આપવામાં આવશે. તો પહોંચી જાજો રાજકોટમાં જે લોકો રહેતા હોય અને જુનાગઢના જે લોકોને આ ગોલા પસંદ હોય એ તો ખાસ અહીંયા વહેલા તે પહેલાં ધોરણે પહોંચી જાજો. હાલો લેજો હો ભાઈ, હવે આ એકલાથી નહીં પૂરું થાય.
પૂરું હવે તો તમે ચાલુ કરો ભાઈ. શું કે ટેસ્ટ?
હા, પિક્ચર જોવા.
આજે આજે તો પિક્ચર જોવા જાય છે અમે ઈટા કીટા. અમારા ફ્લેટમાં નીચે થિયેટર છે ને, ત્યાં જ મૂવી છે. અત્યારે દસ સવા દસનો શો છે. ધીમે ધીમે ઉપર જતા થાય, પોણા દસ થયા છે. કેટલા વર્ષે પિક્ચર જોવા આવ્યા ને કાબા?
હા
ભાઈ હમણાં બંધ કરી દીધું જોવાનું. એકવાર આવ્યા હતા રિલાયન્સ મોલમાં કા હમણાં.
હા, એ તો ઘણો ટાઈમ થઈ ગયો.
હમ
એ પછી બીમાર પડ્યો.
કેવું રહ્યું મૂવી?
સરસ હતું
મૂવી કેવું લાગ્યું?
પિક્ચર તો હાઈ ક્લાસ હતું, જરાય કંટાળો ન આવ્યો.
તો સારું. હમ
અને સમજવા જેવું છે કે જેને બાળકોનો એ બાળકો માટે થઈને કેટલા તરસ
હમ હમ
નસીબમાં હોય તો જ થાય, ન હોય તો ગમે એટલું કરે તો ન.
દત્તક છોકરા ઉપર હતું, અડોપ્ટ કર્યા હતા ને, પછી બે ના પાડે છે ને રહેવાની ત્રણ મહિના રહીને.
હમ
પછી સમજાય છે કે ના, આ બરાબર હતા પેલા.
મૂવીનું નામ?
ઈટા કીટા.
ઓકે, મેં કીધું કીટા કીટા છે.
તમને તો કીટા કીટા દેખાય ને, બીલા બીલા તો યાદ નથી હોતું. મોટી સ્ક્રીન છે,
હમ
ચોથી રોમાં બેઠા હતા, બે ભલે બે ત્રણ પગથિયા ચડવા હતા.
ઉપર જ બેસવું છે અમારે.
હું ચિંતા કરું હું ચડી શકે તો સારું.
ચડી ગયા હતા બાપુ, જ્યાં પૈસા બાવ વગર અંદર આવી ગયું.
એ બાને કસરત થઈ ગઈ, એ બાને કસરત થઈ ગઈ ચડવા ઉતરવાની.
જાગે જ ને હવે. હમ ચાલો, ગુડ નાઇટ.
Good night.
હજી અમારે તો ખાવાનું બાકી છે.
લે,
આને ભૂખ લાગી, નાસ્તો કરવાનો.
કઈ વાંધો નહીં.